જય માતાજી ખેડૂત મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવી છે આજના તા ઊંઝા માર્કેટના બજારમાં. મિત્રો, વાત કરીએ તો આજે તારીખ સોળ સાતમો મહિનો બે હજાર ચોવીસને વાર થયો મંગળવાર મિત્રો. અને જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર પર શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો અમારા વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને પાછળ રહેલી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના આજના તાજા બજાર ભાવ. સૌપ્રથમ જીરુની વાત કરીએ તો જીરુનો આજે નીચો ભાવ ઊંઝામાં ચાર હજાર છસોથી ઓછો ભાવ પાંચ હજાર ચારસો રૂપિયા સુધી. વરિયાળી નવસો રૂપિયાથી ત્રણ હજાર એકસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ ચોવીસો રૂપિયાથી સત્યાવીસો ને સાસઠ રૂપિયા સુધી. રાયડો એક હજારથી એક હજાર ઓગણસિત્તેર રૂપિયા સુધી. તલ ઓગણીસો રૂપિયાથી પચીસો ને સાસઠ રૂપિયા સુધી. મેથી એક હજાર એંશીથી અગિયારસો રૂપિયા સુધી. સુવા આઠસો પચાસથી સત્તરસો ને સાસઠ રૂપિયા સુધી અને અજમો સત્તરસો છપ્પનથી સત્યાવીસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.